મારું નામ મહેડા સવિતા છે. હું ધોરણ સાતમાં ભણું છું અને હું શાળા હાથસણીવાડી વિસ્તારમાં ભણું છું અને અમારે નિશાળે જવા માટે બહુ કઠણાઈઓનો પ્રયાસ કરવો પડે છે, કેમ કે ત્યાં ગારો નદી તો છે આમ, પણ ત્યાંથી બધું પાણી અને ત્યાંથી બધા સાવજ દીપડા હાલતા હોય ને, એટલે ત્યાંથી બધું સામનો કરીને અમારે નાના એમાંથી કોઈક નાના છોકરા, જેમ કે બાલવાટિકા પહેલો ધોરણ બીજું ભણતા હોય ને, એને સંભાળીને લઈ જવું પડે. રોજ પાણીમાંથી જ હાલવાના હોય છે. હા, બીક તો લાગે જ છે ને, પણ અહીંયાથી એક શોર્ટકટ રસ્તો હોય તો અહીંયા વાડીમાંથી જવું પડે અહીંયાથી તો. પણ ભણવું તો પડે, ભણવાનું તો આપણું કામ જ છે કે ભણી ગણી આપણે કંઈક મોટા થવું જોઈએ, કેમ કે આપણા મમ્મી પપ્પા મજૂરી કરે છે, ખેતી કામ કરે છે, એટલે આપણા મમ્મી પપ્પા આપણને કેટલી મહેનતથી નિશાળે મોકલે છે. તે આવી પરિસ્થિતિમાં આપણે કંઈક મમ્મી પપ્પાનો કંઈક સહારો બન્યો એટલે મોટા થઈને કંઈક બનીએ.
મારું નામ જનક છે. હું ધોરણ ચારમાં ભણું છું. અને અમે કાયમ અમારે ગારામાંથી હાલવાનું હોય છે ને, સિંહ દીપડા રખડતું હોય, કારક અવાજ આવે ને તેમાં આંગળા પકડીને હારે હાલ્યા જ આવી છે.
હા, એ વાડી વિસ્તારની શાળા છે. બંને બાજુએ ખેતરને એમાંથી વચ્ચેથી રસ્તો છે, એટલે રસ્તાની મુશ્કેલી છે. એટલે એસઓ અને આરએનડી વિભાગ સાથે ચર્ચા થયેલ છે અને ટૂંક સમયમાં મુલાકાત લઈ અને ત્યાં રસ્તાની માગણી જિલ્લા કક્ષાએ અમે કરવાના છીએ અને ટૂંક સમયમાં રસ્તો થઈ જાય એ માટે અમે સતત પ્રયત્ન કરીએ છીએ.